કેબિનેટ મંત્રીશ્રી મુળુભાઈ બેરાના અધ્યક્ષ સ્થાને જામજોધપુરમાં તિરંગા યાત્રા યોજાઈ. જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં અબાલ વૃદ્ધ સર્વે નાગરિકો ઉત્સાહભેર સહભાગી બન્યા. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણા અને માર્ગદર્શનમાં સમગ્ર દેશમાં તારીખ 8 મેથી 15મી ઓગસ્ટ દરમિયાન હર ઘર તિરંગા અભિયાન અને તિરંગા યાત્રા યોજાઈ રહી છે, જે અંતર્ગત ગુજરાતમાં પણ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં અભિયાન હેઠળ વિવિધ કાર્યક્રમોના ભવ્ય આયોજનો કરવામાં આવ્યા છે. જામનગર જિલ્લામાં પણ હર ઘર તિરંગા અભિયાનને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, જેમાં અબાલ વૃદ્ધ સર્વે નાગરિકો ઉત્સાહભેર સહભાગી બની રહ્યા છે અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તમામ નાગરિકોને રાષ્ટ્રધ્વજનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. તારીખ 10મી ઓગસ્ટના રોજ જામજોધપુરમાં કેબિનેટ મંત્રી શ્રી મુળુભાઈ બેરાના અધ્યક્ષસ્થાને હર ઘર તિરંગા અભિયાનના ભાગરૂપે જિલ્લા કક્ષાની તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરાયું, જેમાં જિલ્લાના વિવિધ પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ, શાળાના વિદ્યાર્થીઓ, એનસીસી કેડેટ્સ અને આસપાસના ગ્રામજનો બહોળી સંખ્યામાં સામેલ થયા હતા. જામજોધપુર નગરપાલિકાના તમામ વિસ્તારો સહિત તમામ મુખ્ય બજારો પર સર્વે નાગરિકોને હાથમાં તિરંગો ઝંડો લહેરાવીને દેશભક્તિ અને એક અખંડ ભારતનો પ્રેરણાદાયી સંદેશો આપ્યો હતો. સમગ્ર જામજોધપુર આજે દેશભક્તિના રંગે રંગાયું છે અને દરેક ગલીમાં ભારત માતા કી જય અને વંદે માતરમના જયઘોષ સાથે ગુંજી ઉઠ્યું હતું. ઉપસ્થિત સર્વે મહેમાનોનું ગ્રામજનો દ્વારા ઢોલ નગારાના નાદ સાથે પરંપરાગત રાસ ગરબાના તાલે પુષ્પવર્ષા કરીને તેમનું ભાવભીનું સ્વાગત કરાયું હતું. કેબિનેટ મંત્રીશ્રી અને તેમની સાથે પધારેલા વિવિધ ક્ષેત્રના મહાનુભાવોએ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજી અને લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પહારને સૂતરની આંટી અર્પણ કરીને તેમના ચરણોમાં શીશ ઝુકાવ્યું હતું. કાર્યક્રમમાં પૂર્વ મંત્રી શ્રી ચિમનભાઈ સાપરિયા, લોક અગ્રણી શ્રી રમેશભાઈ મુંગરા, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના વિવિધ સભ્યશ્રીઓ, જિલ્લા કલેક્ટર શ્રી પી કે પંડ્યા, જિલ્લા પોલીસ વડા શ્રી પ્રેમસુખ ડેલુ, લાલપુર પ્રાંત અધિકારી શ્રી અસવાર, જામજોધપુર મામલતદાર શ્રી, આજુબાજુના ગામડાઓમાં પધારેલા લોકો આગેવાનો, જામજોધપુર તાલુકા પંચાયતના કર્મચારીગણ, શાળાના વિદ્યાર્થીઓ, બાળકો, એનસીસી કેડેટ, સ્થાનિક કલાકારો, બહોળી સંખ્યામાં સ્થાનિકો, ગ્રામજનો સામેલ બન્યા હતા.